Good morning. Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. સો ગાઈસ, સવારના નવ વાગ્યા છે અને બાળકો ગયા છે સ્કૂલે, પિયુષ જાય છે કામ ધંધે. કામ ધંધો તો કરવો પડે ને.
તો બધા કરવો પડે.
અને હું એક કામથી જાઉં છું ઉપલેટા. હવે નીકળી છી, અમારા બેન આવે છે રસ્તામાંથી, અમે બે સાથે મળી અમે જઈ છીએ. સાંજ થઈ ત્યાં રિટર્ન આવી જઈશ. ગોંડલ ચોકડી અમે આવી ગયા છીએ અને ક્યારના વેઇટ કરી છે બસનો. આજે ઉપલેટાની બસ મળતી નથી, નહીંતર ઉપલેટાની બસો ચાલુ જ હોય અને જુનાગઢની ને એ બધી બસ બહુ આજે આવે છે. એસટી એ ઉપલેટા વાળી કઈ નથી આવતી. અત્યારમાં ટ્રાફિક છે હો. ગોંડલ ચોકડીએ ઉપર રોડનું કામ ચાલુ છે, એટલે પુલનું ને એવું બધું કામ ચાલુ છે, તો એટલો ટ્રાફિક થાય છે ને એવું બધું છે ને, બસ સાવ ચાલતી જ નથી. થઈ તો યાર ક્યારના નીકળ્યા છે, હજી ગોંડલે આવ્યું નથી. તો ગાઈસ, ધોરાજી પહોંચી ગયા છીએ અમે. બધી જ જગ્યાએ છે અને રાજકોટથી ધોરાજી પહોંચે ને ત્યાં સુધીમાં ક્યાંય વરસાદ છે નહીં, ખાલી ઝરમર ઝરમર છાંટા ને એવું આવતું હતું. એક જ સરખું બધી જગ્યાએ વાતાવરણ છે. તો અડધી કલાકમાં I think પહોંચી જશું. અહીંયાથી તો ઉપલેટા કઈ બહુ દૂર છે નહીં. ઉપલેટામાં એન્ટ્રી લઈ લીધી છે. અહીંયા વરસાદ છે નહીં, વાતાવરણ સારું છે. જો રોડ ઉપર નર્સરી છે. તો અમને રિક્ષા મળી ગઈ છે. જો ઉપલેટાનું બસ સ્ટેન્ડ ફૂલ ભર્યું છે. બેસી ગયા છે રિક્ષામાં. રસ્તામાં કામ ને એવું ચાલુ છે એટલે એમ લાગે થોડુંક બુકિંગ કરીને જવું પડશે. રિક્ષા અડધા સુધી જશે. ઉપલેટામાં એન્ટ્રી લઈ લીધી ને એટલી બધી ફરસાણની દુકાન આવે છે. ધોરાજીમાં ને ઉપલેટામાં બેયમાં ગાંઠિયાની જ સ્મેલ આવતી હતી.
તો ગાઈસ, ઉપલેટા પહોંચી ગયા, પછી આવીને જમી લીધું, જમીન ફ્રી થઈ ગયા અને હવે બે વાગી ગયા છે. જોઈસાબેન ગયા છે કોલેજે, બાકી ભાઈ ને ભાભી છે, પરમ છે. અમે બધાએ જમી લીધું, જમીને હવે ફ્રી થયા જસ્ટ. અંધારું થયું ને એટલે બહાર જોવા આવી, જો કેવું અંધારું છે. હમણાં થોડીક વારમાં વરસાદ આવશે એવું લાગે છે. અહીંયા સવારમાં વરસાદ હતો આજે, અમે આવ્યા ને હા પછી બંધ થયો. ત્યારે ઝાડવા એટલા બધા મસ્ત થઈ ગયા હોય ચોમાસામાં, એકદમ ગ્રીનરી ગ્રીનરી લાગે, હૈરું ભૈરું સરસ લાગે. શેરી, હા, ચંપાનું ઝાડ. હા, અહીંયા છે કોયલ વેલ. દ્રાક્ષ તો સાવ સુકાઈ ગઈ, પાંદડા ક્યાંય નથી. જો કોક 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 ફૂટે છે. આની સિઝન પ્રમાણે ક્યારે પાંદડા આવતા હોય ખબર નથી, કદાચ અત્યારે સિઝન હશે એટલે જો અહીંયા ફૂટે છે પાંદડા. ગારો ગારો થઈ ગયો છે બધી. ચાલો હવે થોડીક વાર રેસ્ટ કરી લઈ, પછી અમારે જવાનું છે બહાર. હાલ પાણીપુરી ખાવા નથી જાવી આપણે. હાલે છે રેસ્ટિંગ ટાઈમ અને સાડા ત્રણ વાગ્યા છે.
હે
હમણાં અડધી કલાકમાં અમારે જવું છે.
આમ છે.
અંધારું એ ફૂલ થયું છે બહાર, કદાચ જવાનું થશે ને ત્યારે જ વરસાદ આવે છે. ટીવી જોઈ છે, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલે છે, તારક મહેતા ચાલતું હોય, બાકી બધા સૂતા છે. રાજા કેમ રમસ?
હમ હવે
તો જોઈસાબેન આવી ગયા છે ને. કેટલા વાગ્યા છે? પોણા ચાર વાગ્યા. ભણીને તો ઊંધી. ચા બને છે, ચા આદુવાળી, અપ્રતિમ ખુશ્બુ, અદરકની અદરકની અપ્રતિમ ખુશ્બુ આવે છે. ખટ્ટા બિલકુલ પસંદ નહીં હે મેરે કો.
લ્યો લ્યો.
આમ બેઠો બેઠો ખાવાનું જ કામ કરે.
કઈ નથી, ધાણી છે.
હવાઈ ગઈ. તો દિશાબેન આવજો, અમે જાય છીએ હવે, બાય બાય.
આટલું બહુ જલ્દી વહી જાવ, હું તો હજી મળી હરખી મળી નથી.
તો ગાઈઝ, અમે એક સામાજિક કામથી આવ્યા છીએ, તો એના માટે હમણાં જઈએ છીએ બહાર. ચા મેરે કો નહીં પીના હે.
બસમાં
તો હું બહુ પીતી નથી એટલે જરાક જ નાખી.
એટલે ને
બસ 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 બસ.
હાલે છે.
તો ચાલો હવે આ ચા પી લઈ અને પછી જવાનું છે ને જાતા આવી અને પછી રાજકોટ માટે નીકળી જશું. ચાર વાગી ગયા છે. રાજકોટ પહોંચ નીકળવાનું થશે ને તો પાંચ સાડા પાંચ થઈ જશે એવું લાગે કે છ વાગી જાય, આઠ નવ વાગે રાજકોટ પહોંચશું. બહુ રસ્તો ખરાબ છે એટલે વારે બહુ લાગે છે. સુગંધ એવી ચાની આવતી હતી ને તો ચા પીવાનું મન થઈ જાય, પણ ચા એસિડિટી કરે, પીવાય નહીં.
આજે બધાય પીધી.
જો બધા તૈયાર થઈ ગયા, હાલો. કપડા.
ચાલો ત્રિષાબેન બાય બાય, આવજો. ક્યારે આવીશ? થોડાક દિવસ પછી મળ્યા.
હા,
તો ગાઈસ જાય છીએ અમે અહીંયાથી અને ડાયરેક્ટ નીકળી જશે. મારું ઓલું ક્યાં પર્સ
દઈ ગયા બા.
લઈ લીધું. ચાલો બાય બાય, આવજો. તો ગાઈસ અત્યારે ગોંડલ પહોંચવા આવ્યા છીએ. આઠ વાગી ગયા છે, હજી એકાદ કલાકનો રસ્તો છે. ઉપલેટાથી તો અમારું કામ પતાવીને પછી નીકળ્યા હતા, છ વાગી ગયા હતા. બસમાં બેઠા હતા, છ વાગી ગયા હતા. અત્યારે તો અંધારું થઈ ગયું છે, પણ સવાર કરતા અત્યારે ટ્રાફિક એ ઓછો છે અને કે ટ્રાફિક નડ્યો નથી, વરસાદ નથી નડ્યો. સવા નવ વાગી ગયા છે, રાજકોટમાં એન્ટ્રી લઈ લીધી છે હવે.
की तरफ एकदम चट्टान वाला रास्ता है, तो यहाँ पर हमें नीचे जाना पड़ेगा, फिर आगे से ऊपर की तरफ।
તો ગાઈસ અત્યારે કેટલા વાગ્યા? બાર વાગી ગયા. એ બાર, ટીવી બંધ કરવાનું છે. ટીવી જો બાર વાગ્યા છે અત્યારે એક્ઝેક્ટ.
લે ટાઈમે હોઈ ગયા. પરવન લઈ લે હુરાઈને.
હમ પરોજો કેવી રીતે સુઈ ગયો છે આમાં. ઉપલેટાથી ઘરે આવી અને પછી ખુશીબેને શાક ને એવું બનાવી નાખ્યું હતું, પછી ભાખરી બનાવી અને જહીમાં, અને પછી ફ્રી થઈને ટીવી જોવાનું ને એવું ચાલતું હતું. બહુ ઊંઘ આવે છે. ખુશી તો સૂઈ ગઈ છે. ચાલો તો હવે વ્લોગને એન્ડ કરીશ અને કાલે સવારે કન્ટિન્યુ કરીશ. ચાલો હવે બહુ ઊંઘ આવે છે, સુઈ જઈએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને.